Navsari ની યશફીન હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન નવજાત બાળકીના મૃત્યુ અંગેના પ્રકરણને લઈ Navsari શહેરના આગેવાનો અને ભોગ બનનાર બાળકીના પરિવારજનો દ્વારા રેલી યોજી Navsari જિલ્લા પોલીસ અધિક્ષકને તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાય અપાવવાની માંગણી કરવામાં આવી હતી. Navsari શહેરમાં યશફીન હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન થયેલા બાળકીના મૃત્યુ અંગે આજ રોજ Navsari શહેરના ફુવારા ખાતેથી Navsari શહેરના આગેવાનો તેમજ ભોગ બનનારના પરિવારજનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફુવારાથી બેનરો અને સૂત્રોચ્ચાર સાથેની આ રેલીમાં લગભગ ત્રણસોથી વધારે પુરુષો અને મહિલાઓ તેમજ મૃતકના પરિવારજનો જોડાયા હતા અને રેલી સ્વરૂપે Navsari એસપી કચેરી ખાતે જઈ Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી કે આ બાબતે ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય. અને ત્યારબાદ રેલી કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને કલેક્ટર દ્વારા પણ આ બાબતે કડકમાં કડક કાર્યવાહી થાય અને હોસ્પિટલને તાળા લાગે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે જવાબદાર ડોક્ટર દ્વારા કરવામાં આવેલા ગેરવર્તનને મુદ્દે પણ અગાઉ ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે, ત્યારે તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરી અને ડોક્ટર અને પ્રસૂતિ કરાવનાર મહિલા નર્સને પણ જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. આ બાબતે ડીએસપી સુશીલ અગ્રવાલ તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બાબતે એફએસએલ રિપોર્ટ બાદ જ કાર્યવાહી થઈ શકશે અને ત્યારબાદ જો કોઈ કસૂરવાર હશે તો તેઓની સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે.
અમારી એ જ માંગ છે કે યશફીન હોસ્પિટલમાં જે અમારી બેનને દાખલ કરવામાં આવેલી હતી ત્યારે એનો દુખાવો હતો જ. એ ડૉક્ટર એવું કહેતા છે કે એ બાળકી અંદર જ મરી ગયેલી હતી. જો બાળકી અંદર મરી ગયેલી હોય તો એ બેનને દુખાવો થઈ શકે જ નહીં. એટલે અમારી એવી માંગ છે કે બેનને ન્યાય મળે અને આવું ફરીથી કોઈ બેનની સાથે થાય નહીં એવી અમે માંગ કરીએ છીએ.
યશફીન હોસ્પિટલની અંદર પંદર તારીખે સવારે મળસ કે અમારી બેનને અચાનક દુખાવો ઉપડતા અમે દવાખાને લઈ જતા ત્યાં અચાનક પેન વધી જતાં ડિલિવરી વોર્ડમાં લઈ ગયા. સાડા ચાર વાગ્યે ડિલિવરી વોર્ડમાં લઈ ગયા. આની અંદર જે ફાઇલની અંદર ચાર ને પાંત્રીસનો સમય આપ્યો છે અને ડિલિવરી વોર્ડે જે સિસ્ટર છે એમને ચાર ને ત્રીસનો એ પ્રિસ્ક્રિપ્શનમાં લખેલું છે અને એ જે અમારી દીકરીનો જે જન્મ થયો છે એ મૃત્યુ થયો છે એ એક કલાક પછી જણાવવામાં આવે છે સાડા છ વાગ્યા, અને ઓલરેડી સાડા પાંચ વાગ્યા એમની ડિલિવરી થઈ ગઈ હતી અને સાડા છ વાગ્યે અમને જણાવવામાં આવે છે કે તમારી દીકરી મૃત થઈ જન્મ થયો છે અને બે દિવસ અગાઉ થયો હતો. તો અમે એ લોકોને એટલું જ પૂછવા માંગીએ છીએ, આપના મીડિયમના માધ્યમથી અમે કલેક્ટર શ્રી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું, એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું.
કે આ લોકોએ જ્યારે પણ ડિલિવરી કરતી વખતે શું સોનોગ્રાફી ચેક કર્યો, શું ધબકારાઓ ચેક કર્યા, શું ધબકારાઓ ચેક કર્યા પછી પણ જો ધબકારા ચાલુ હતા તો પછી ડિલિવરી નોર્મલ હોઈ શકે. અને જો અગર બે દિવસ, આ લોકોનું કહેવાનું આવું થાય છે સ્પષ્ટપણે કે ભાઈ બે દિવસ અગાઉ આ લોકો બાળકી એક્સપાયર થઈ ગઈ, તો સોનોગ્રાફીની અંદર જો ધબકારા બંધ હતા તો પરિવારજનોને કેમ ન કીધું? તો આ લોકોના બેદરકારીના લીધે અને ડૉક્ટરની ગેરહાજરીના કારણે આ જે યશફીન હોસ્પિટલના સંચાલનો અને ડૉક્ટરની જે ગેરમોજૂદીના લીધે આ દીકરીનું મૃત્યુ થયું છે. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે ત્યારે એમનો એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ એસપી સાહેબનું ચોખ્ખું કહેવાનું છે કે એસએમએલ રિપોર્ટ આવ્યા બાદ એના ઉપર કાર્યવાહી અમે કરશું અને એફઆઈઆર પણ એમના ઉપર ફાટશે અને કાયદેસર એમની ઉપર પગલાં લેશું. અને ડૉક્ટર નિરંજન એમનું સ્પષ્ટપણે જ્યારે અમે પરિવારજનો પૂછવા જઈએ છીએ ત્યારે ધામ ધમકીઓ હતી. અમે પોલીસની મોજૂદગીમાં જો પણ આ ધમકી જો આપી શકતા હોય તો યશફીન હોસ્પિટલે શું ગુંડા પાલ્યા છે? આ ઘટનાક્રમને ધ્યાન લેતા Navsari નગરજનોને અપીલ કરીએ છીએ કે આવી ઘટના બીજી વાર ન બને તો યશફીન હોસ્પિટલને બંધ કરવાની અમારી પરિવારજનની અને Navsari નગરની માંગ છે અને તાત્કાલિક ધોરણે આની અંદર કાર્યવાહી થાય એવી માંગ છે.
તો આ આ જો કાયદાકીય કાર્યવાહી ન થાય અને તમને ન્યાય ન મળે તો અગાડી કેવી રીતના તમે?
ચોક્કસ હમણાં અમને એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે અને કલેક્ટર સાહેબ પણ આશ્વાસન આપ્યું છે કે આની અંદર ચોક્કસપણે અમે કંઈક ને કંઈક જ્યાં પણ અમને લાગતું હશે ત્યાં અમે આ એફએસએલના રિપોર્ટના આધારિત જ્યારે પણ રિપોર્ટ આવશે ત્યારે અમે ચોક્કસપણે એમના પગલાં લઈશું અને ચોક્કસપણે એમને જે પણ કાર્યવાહી અમારાથી થશે એવું એમને આશ્વાસન આપ્યું છે. અને અમને પોલીસ તંત્ર ઉપર ખૂબ ભરોસો છે કે આ ન્યાયપાલિકા અમને ન્યાય આપશે એવી અમને આશા છે.
Bureau report, N T C News, Navsari.